જે હત્યાથી બે હજાર ત્રેવીસમાં વલસાડ જિલ્લામાં ચકચાર મચી ગયો હતો, જે હત્યાથી રાજકારણ ગરમાયું હતું, એ ભાજપ નેતાના હત્યાનો મુખ્ય શાર્પ શૂટરને પકડવામાં એલસીબીને મોટી સફળતા મળી છે.
તારીખ આઠ મે બે હજાર ત્રેવીસ, સમય સવારનો, સ્થળ રામેશ્વર મંદિર, વાપી. વાપી તાલુકા ભાજપના ઉપપ્રમુખ શૈલેષ પટેલ પરિવાર સાથે રાતા કોપરલી રોડ પર આવેલા રામેશ્વર મંદિર ખાતે દર્શન કરવા ગયા હતા. ત્યાં શૈલેષ પટેલ પર ત્રણ શાર્પ શૂટરોએ ફિલ્મી ઢબે ફાયરિંગ કર્યું હતું. શૈલેષ પટેલની હત્યા કરી બાઇક પર ફરાર થઈ ગયા હતા. આ ગુનામાં સામેલ કુલ દસ પૈકી આરોપીઓને પકડી લેવામાં આવ્યા છે. આ ચકચારી હત્યાકાંડના મુખ્ય શાર્પ શૂટર અજય યાદવને પકડી લેવામાં આવ્યો છે. એલસીબીને માહિતી મળી હતી કે તાજેતરમાં જ યુપીના આંબેડકર નગરમાં લૂંટ અને હત્યા જેવા ગુનામાં સામેલ અજયની યુપી પોલીસે ધરપકડ કરી હતી, જેથી વલસાડ એલસીબીની ટીમે ટ્રાન્સફર વોરંટથી ઝડપી પાડી તેને વાપી લાવવામાં આવ્યો હતો.
યાદવની પૂછપરછ દરમિયાન વૈભવ યાદવ, અજય યાદવ પોતે અને દિનેશ ખોટ, આ ત્રણ લોકો ડી સિક્સટીનના શાર્પ શૂટર છે અને આ લોકો ત્યાંના નામીદા ગેંગસ્ટર્સ છે. અને આ ત્રણ લોકો અઢાર લાખ રૂપિયાની સોપારી લઈને શૈલેષ પટેલનું મર્ડર કરવા માટે આવેલા હતા અને એમનું મર્ડર કરેલું હતું. અજય ઉર્ફે ગુડ્ડુનો ખૂબ જ મોટો ગુનાહિત ઇતિહાસ છે. ત્યાંના ગેંગસ્ટર એક્ટ, ખંડણી, અપહરણ, રાયોટિંગ, અટેમ્પ્ટ ટુ મર્ડર, લૂંટ, ધાડ જેવા અઠ્યાવીસ જેટલા ગુનાઓમાં એ આરોપી ગુનાની અંદર એને પકડાયેલો છે અને હાલ આંબેડકરની જેલમાં અટેમ્પ્ટ ટુ મર્ડરમાં એ જેલમાં છે. વિધિવત એની કસ્ટડી લેવામાં આવી છે.
વાપી તાલુકા ભાજપના ઉપપ્રમુખની હત્યાનો કેસ. હત્યા કેસમાં સામેલ મુખ્ય શાર્પ શૂટર સકંજામાં. કોણે ઘડ્યું હતું શૈલેષ પટેલની હત્યાનું ષડયંત્ર? ત્રણેય શાર્પ શૂટર યુપીની કુખ્યાત ડી સોળ ગેંગના. મે બે હજાર ત્રેવીસમાં બનેલી નેતાની હત્યાએ ચકચાર મચાવી દીધી હતી. તાલુકા ભાજપ પ્રમુખ શૈલેષ પટેલની કાવતરું ઘડી હત્યા કરવામાં આવી હતી. ફિલ્મી ઢબે થયેલી હત્યા કેસની તપાસ કરતી પોલીસે તે સમયે ષડયંત્ર ઘડનાર અને માસ્ટર માઇન્ડ શરદ પટેલ સહિત આઠ શખ્સની ધરપકડ કરી હતી. ફાયરિંગ કરનાર શાર્પ શૂટર વૈભવ યાદવ અને દિનેશ ગૌંડને અગાઉ યુપીથી ઝડપ્યા હતા. હવે મુખ્ય શાર્પ શૂટર અજય યાદવને ઝડપી લીધા બાદ તમામ આરોપીઓ પકડાઈ ચૂક્યા છે.
શૈલેષ પટેલ પર પોઈન્ટ બ્લેક રેન્જથી ફાયરિંગ કરનાર ત્રણેય શૂટર મૂળ યુપીના રહેવાસી છે. કોચરવા ગામના એક પરિવાર સાથે માથાકૂટ ચાલતી હતી. તે માથાકૂટનો બદલો લેવા માટે શરદ પટેલે નેતાની હત્યા કરાવી હતી. આ માટે શરદ પટેલે યુપીની કુખ્યાત ડી સોળ ગેંગને અઢાર લાખમાં હત્યાની સોપારી આપી હતી. આ ગેંગના ત્રણ શાર્પ શૂટરો યુપીથી વાપી આવ્યા હતા. શૂટર વૈભવ, દિનેશ અને અજય સાથે મળી રેકી કરી હતી. ત્યારબાદ આઠ મેના દિવસે બાઇક પર આવી અંધાધૂંધ ફાયરિંગ કરી હત્યાને અંજામ આપી ફરાર થઈ ગયા હતા.
વૈભવ યાદવ અને દિનેશ ગોડ સાથે ડી સિક્સટીનનો ગેંગસ્ટર્સ અને શાર્પ શૂટર છે અને આ ત્રણ લોકો સાથે આવીને વીસ દિવસ સુધી અહીંયા એક ફાર્મ હાઉસમાં રોકાઈને રેકી કરી હતી શૈલેષ પટેલ. અને જ્યારે શૈલેષ પટેલ મંદિરે દર્શન કરવા ફેમિલી સાથે જતો હતો ત્યારે એની સ્કોર્પિયો ગાડીને આંતરીને ત્રણેય જણાએ ગાડી પર ફાયરિંગ કર્યું હતું અને અજયના કહેવા પ્રમાણે આ ફાયરિંગમાં એણે પોતે પણ પોતાની પાસે રહેલા વેપનથી ફાયરિંગ કર્યું હતું, જેની ગોળી એને શૈલેષ પટેલને વાગેલી હતી.
ઉત્તર પ્રદેશની ડી સોળ ગેંગનો દેશભરમાં આતંક. શાર્પ શૂટર જે ગેંગમાં કામ કરતા હતા એ ગેંગ રૂપિયા માટે કોઈ પણ ગુનાને અંજામ આપવા માટે દેશભરમાં કુખ્યાત છે. દેશભરમાં ડી સોળ ગેંગ દ્વારા હત્યા, ખંડણી, આર્મ્સ જેવા અનેક ગુના આચરવામાં આવેલા છે. રૂપિયા માટે આખા દેશમાં ગમે તે જગ્યાએ ગમે તે ગુના આચરે છે. નેતાની હત્યાની સોપારી આ ગેંગને અપાયા બાદ અદ્દલ ફિલ્મી ઢબે અંજામ આપવામાં આવ્યો હતો. Priyank Patel, Gujarat first, Valsad.